ત્રેવીસમી વાર્ષિક TTEC Wellness Walk બે હજાર પચીસ નવમી માર્ચે યોજાશે. Ahmedabad ના સોશિયલ કેલેન્ડરમાં જેની સૌથી વધુ આતુરતાપૂર્વક રાહ જોવાય છે તે ત્રેવીસમી વાર્ષિક TTEC Wellness Walk બે હજાર પચીસ આ વર્ષે નવ માર્ચે યોજાનાર છે. એલડી કોલેજ ઓફ એન્જિનિયરિંગ ખાતે યોજાનારી આ વોક દ્વારા વિવિધ એનજીઓ માટે લોકભાગીદારીની મદદથી આરોગ્ય અંગેની જાગૃતિ ફેલાવવા અને ભંડોળ એકત્ર કરવાના હેતુથી આ વોક રાખવામાં આવી છે. આ વોક બે હજાર ત્રણમાં એક મનોરંજક પ્રવૃત્તિ તરીકે શરૂ થઈ હતી, પરંતુ દર વર્ષે હજારો સહભાગીઓ તેમાં ભાગ લે છે, જેના કારણે તે એક મહત્વપૂર્ણ અને ખૂબ જ રાહ જોવાતી ઇવેન્ટ તરીકે બની ગઈ છે. વ્યક્તિગત યોગદાન અને કોર્પોરેટ સ્પોન્સરશિપના સમર્થન દ્વારા તેનો ઉદ્દેશ પૂર્ણ કરવાનો માં સફળ થયા છે. છેલ્લા બાવીસ વર્ષમાં આ વોકમાં એક લાખ છસો ને ચુમ્મોતેરથી વધુ સહભાગીઓ અને બસો ચોર્યાસી પ્રાયોજકો સામેલ થયા છે અને ચુમ્મોતેર એનજીઓ માટે રૂપિયા અગિયાર પોઈન્ટ સાડત્રીસ કરોડ એકત્ર કરવામાં આવ્યા છે.
Twenty third annual TTEC Wellness Walk के लिए ये हमारा ट्वेंटी थर्ड ईयर है वॉक का। पिछले तेईस साल में हमने seventy four different N G Os के लिए ग्यारह पॉइंट तीन थ्री करोड़ रुपीस इकट्ठा किए हैं। ओवर हंड्रेड थाउजेंड, एक लाख लोग हमारे साथ जुड़े हुए हैं इस एक्टिविटी में। uh, ये walk March ninth seven A M L D Engineering College में ऑर्गेनाइज होगा। ये four and half kilometre walk, seven kilometre run है। uh, ये तेईस साल से हम ये एक्टिविटी कर रहे हैं। ये इवेंट जो है ये पूरे एंड टू एंड हमारी टीटेक एम्प्लॉयज़ जो हैं वो मैनेज करते हैं और इस एन जी ओ ये जो वर्क है इसमें मेन सिंपल फॉर्मेट है। आप रजिस्टर करने के लिए थ्री हंड्रेड रुपीज़ का जब रजिस्टर करेंगे, TTEC as a company three hundred rupees match करेगी और आप जिस एन जी ओ को सपोर्ट करना चाहते हैं, हर साल हम अलग अलग एन जी ओज़ को सिलेक्ट करते हैं जो अमेजिंग काम करते हैं। इस साल हमने तीन एन जी ओ सिलेक्ट किए हैं। आप जिस एन जी ओ को सपोर्ट करना चाहें, टीटेक उस एन जी ओ का वो अमाउंट मैच करेगा। उसके अलावा हमारे बहुत सारे कॉर्पोरेट स्पॉन्सर्स हैं जो इस एक्टिविटी में हमारे साथ जुड़े हुए हैं और हम एक्सपेक्ट कर रहे हैं कि इस साल इस वॉक में five to five thousand five hundred people जितने हमारे साथ रजिस्ट्रेशन और पार्टिसिपेंट्स आएंगे। ये एल डी इंजीनियरिंग कॉलेज पे स्टार्ट होगा नाइन्थ मार्च को सेवन ए एम को अ, और हम बोलते हैं इसको फोर लेफ्ट टर्न्स हैं। एल डी इंजीनियरिंग कॉलेज से आप बाहर जाते हैं, लेफ्ट लीजिए अटीरा रोड की तरफ, फिर एक और लेफ्ट लीजिए I am cross road से, पांजरापोल से लेफ्ट लेके एंड वापस एल डी इंजीनियरिंग कॉलेज पे वापस एंड होगा।
India ટીટીઈસીના ઉપપ્રમુખ બીજુ પિલ્લાઈએ જણાવ્યું કે, અમે ત્રેવીસમી વાર્ષિક ટીટીઈસી વેલનેસ વોકની જાહેરાત કરતા ગર્વ અનુભવીએ છીએ. આ કોઈ સામાન્ય ઇવેન્ટ નથી, પરંતુ સમુદાયમાં શક્તિ પરિવર્તન લાવવા માટે અમે જે જુસ્સો લાવીએ છીએ અને એક સંગઠન તરીકે અમે જે મૂલ્યોને જાળવી રાખીએ છીએ તેનો પુરાવો છે. છેલ્લા બાવીસ વર્ષમાં અમારા ગ્રાહકો, પ્રાયોજકો અને સમુદાયના અતૂટ સમર્થન દ્વારા અમે ચુમ્મોતેર એનજીઓ માટે અગિયાર પોઈન્ટ સાડત્રીસ કરોડથી વધુનું રકમ એકત્ર કરી શક્યા છે. પરિવર્તનના મુવમેન્ટમાં એક લાખથી વધુ સહભાગીઓ સામેલ થયા છે. આ વર્ષે અમે ત્રણ વિશેષ એનજીઓ સાથે ભાગીદારી કરવાનો ગર્વ અનુભવીએ છીએ. ટીટીઈસી વેલનેસ વોક ત્રેવીસમી આવૃત્તિમાં ચાર કિલોમીટર ચાલવાનું અને સાત પોઈન્ટ પાંચ કિલોમીટર દોડવાનું છે. એલડી એન્જિનિયરિંગથી નવ માર્ચે સવારે સાત વાગે આ શરૂ થશે. સહભાગી ટાઉન સ્ક્રિપ્ટ પર વોક માટે ઓનલાઈન નોંધણી કરાવી શકે છે. રજિસ્ટ્રેશન માટેની ન્યૂનતમ ફી ત્રણ હજાર છે. કંપનીએ નોંધાયેલા દરેક સહભાગીદારને રૂપિયા ત્રણસોની મેચ કરશે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.